જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજના આ વિડીયોમાં પરમ બ્રહ્મ શ્રી ગણપતિજીના 8 અનંત અવતારોની આપણે વાત કરવાની છે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ, જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વે કાર્યેષુ સર્વદા. બોલીએ ગણપતિ મહારાજની જય. મિત્રો, આમ તો પરમ બ્રહ્મ ગણપતિજીના અનંત અવતારો છે અને તેનું વર્ણન સહસ્ત્રમુખી શેષનાગ, ચતુર્મુખી બ્રહ્મા, પંચમુખી સદાશિવ કે બ્રહ્મા સ્વરૂપા માતા સરસ્વતી દેવીએ સહસ્ત્ર વર્ષો સુધી કરી શકે એમ નથી. પરંતુ મુદગલ પુરાણમાં પરમ બ્રહ્મ ગણેશજીના મુખ્ય 8 અવતારોનું વર્ણન કરવામાં આવેલું છે. એ અવતારોની વાત અહીંયા હું તમને શ્રવણ કરાવું છું. તો મનમાં ગણપતિજીનું સ્મરણ કરી આ અવતારોની વાતને આપણે સાંભળીએ. મિત્રો, આ 8 અવતારોમાં પરમ બ્રહ્મ ગણેશજીનો સર્વપ્રથમ અવતાર વક્રતુંડ અવતાર છે. આ અવતાર દેહ બ્રહ્મને ધારણ કરનારો છે. તેમાં પરમ બ્રહ્મ ગણેશજી સિંહનું વાહન કરે છે અને મત્સાસુરનો વધ કરે છે. આ મત્સાસુરનો જન્મ દેવરાજ ઇન્દ્રના પ્રસાદમાંથી થયો હતો. તે ત્રિલોક વિજયી બન્યો. તેણે ત્રિદેવોને હરાવ્યા તથા સ્વર્ગલોક પર આધિપત્ય જમાવ્યું હતું. તે સમયે ભગવાન દત્તાત્રેય પ્રગટ થયા. એમણે દેવતાઓને શ્રીમન મહાગણપતિ વક્રતુંડનો એકાક્ષરી મંત્ર આપ્યો અને તેનું વિધાન વર્ણવી અનુષ્ઠાન કરવાની પ્રેરણા આપી. સર્વે દેવતાઓની સાથે ભગવાન પશુપતિ શંકર પણ આ મંત્રનું અનુષ્ઠાન કરવા લાગ્યા. આથી ભગવાન વક્રતુંડ પ્રસન્ન થયા અને તેમણે સર્વ દેવતાઓને અભય આપતા કહ્યું કે તમે સૌ નિર્ભય થઈ જાઓ, મત્સાસુરનો વધ હું કરીશ. ત્યાર પછી વક્રતુંડે મત્સાસુરનું ભયંકર યુદ્ધ થયું. તેમાં મત્સાસુરનો વધ થયો અને સર્વદેવો તેમાંથી મુક્ત થયા. તો આ હતો પ્રથમ અવતારની વાત. હવે જાણીએ બીજો અવતાર, જેને આપણે એકદંત અવતાર કહીએ છીએ. આ અવતાર દેહી બ્રહ્મનો ધારક છે. તેમનું વાહન મૂષક એટલે કે ઉંદર છે અને તેઓ મદાસુરનું સંહારક તરીકે વિખ્યાત છે. મદાસુરનું સર્જન મહર્ષિ ચ્યવને કર્યું હતું. આ મદ મહર્ષિ ચ્યવનની ચરણવંદના કરી પાતાળ લોકમાં શુક્રાચાર્ય પાસે ગયો. તેમણે તેને શિષ્ય બનાવ્યો અને ગુરુએ પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવા મદને સંપૂર્ણ વિધાન સાથે એકાક્ષરી હિમ શક્ત મંત્રની દીક્ષા આપી અને તેને તપસ્યા કરવા મોકલ્યો.
આથી માતા જગદંબા પ્રસન્ન થયા, વરદાન આપી અંતર્ધ્યાન થયા. માતાના વરદાનની સશક્તથી મદનો સ્વર્ગનો સ્વામી બન્યો અને શૂલપાણી મહેશ્વરને પણ તેમણે હરાવ્યા. આમ સર્વત્ર અસુરોનું અત્યાચારી શાસન ચાલવા લાગ્યું. આથી અત્યંત દુઃખી થયેલા દેવગણો સનતકુમાર પાસે ગયા અને મદાસુરના વિનાશની અને ધર્મના પુનઃસ્થાપનનો ઉપાય પૂછ્યો. એટલે સનતકુમારે કહ્યું કે આપ સર્વ દેવો એકદંતની ઉપાસના કરો, તેઓ જરૂરથી આપની સહાય કરશે. આમ દેવોની ઉપાસનાથી ભગવાન એકદંત પ્રસન્ન થયા અને મદાસુર સાથે યુદ્ધ થયું. એકદંતની તીક્ષ્ણ પરશુએ મદાસુરના વક્ષને ચીરી નાખ્યું અને મૂર્છિત કરી સદા માટે પાતાળ લોકની અંદર ધકેલી દીધો. શ્રી ગણેશજીનો ત્રીજો અવતાર મહોદ્દર અવતાર છે. આ અવતાર જ્ઞાન બ્રહ્મનો પ્રકાશક છે. આ અવતાર મોહાસુરના શત્રુરૂપ અને મૂષક વાહન તરીકે પ્રસિદ્ધ પામ્યો છે. પ્રાચીન કાળમાં મોહાસુર નામનો અત્યંત દારૂણ અસુર પેદા થયો. તેણે દિવ્ય સહસ્ત્ર વર્ષો સુધી નિરાહારી રહીને સૂર્યદેવની ઉપાસના કરી. તેથી સૂર્યદેવે પ્રસન્ન થઈ તેને રોગરહિત થવાનું અને સર્વત્ર વિજય બનવાનું વરદાન આપ્યું, જેનાથી તે ત્રિલોકનો સ્વામી થયો. આ જોઈ સૂર્યદેવ વ્યથિત થયા. તેમણે ઋષિઓના એકાક્ષર મંત્રનો જપ જપી ભગવાન ગણેશની ઉપાસના કરવાની પ્રેરણા આપી. દેવો અને ઋષિઓની ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન ગણેશ મહોદર સ્વરૂપે પ્રગટ થયા. તેમણે મોહાસુરનું મર્દન કર્યું. ભગવાન ગણેશજીનો ચોથો અવતાર ગજાનન અવતાર છે. આ અવતાર યોગીઓ માટે સિદ્ધિદાયક મનાય છે. એ લોભાસુરનો સંહારક અને મૂષક વાહન તરીકે પ્રકીર્તિત થયા છે. ભગવાન પરમબ્રહ્મ ગણપતિજીનો પાંચમો અવતાર એ લંબોદર અવતાર છે. આ અવતાર સત્ય સ્વરૂપ અવતાર છે. તેનું વાહન પણ મૂષક છે અને આ અવતારને ક્રોધાસુરના સંહાર માટે ભગવાને લીધો હતો. ત્યારબાદ છઠ્ઠો અવતાર એ વિકટ નામનો અવતાર છે. એ સૌર બ્રહ્મનો ધારક છે અને મયુર વાહન તરીકે પ્રસિદ્ધ છે. આ અવતાર કામાસુરના સંહારક તરીકે આપણે ઓળખીએ છીએ. ત્યારબાદ ભગવાને જે સાતમો અવતાર લીધો એનું નામ છે વિઘ્નરાજ. અહીં તે બ્રહ્મા અને બ્રહ્મ વિષ્ણુના વાચક છે અને મમતાસુરને હણનારા કહેવાયા છે. તેમનું વાહન શેષનાગ છે. ભગવાન પરમબ્રહ્મ ગણપતિજીનો આઠમો અવતાર એ ધૂમ્રવર્ણ અવતાર છે. તે શિવ બ્રહ્મ સ્વરૂપ છે અને અભિમાનનું સુરનો નાશ કરનારો છે. એક સમયે બ્રહ્માજીએ સૂર્યદેવને કર્મરાજના અધિપતિ પદે નિયુક્ત કર્યા. આ પદ પામીને સૂર્યદેવામાં અહંકારમાં આવી ગયા. તેઓ અભિમાની બનીને વિચારવા લાગ્યા કે હું તો કર્માધિપતિ છું, હું જ મહાશક્તિશાળી અને જગતનો પાલનહાર છું. આમ વિચારતા સૂર્યદેવને છીંક આવીને તેમાંથી એક મહાબળવાન મહાકાય પુરુષ ઉત્પન્ન થયો. તે સીધો દાનવ ગુરુ શુક્રાચાર્ય પાસે ગયો. શુક્રાચાર્યએ તેમનો જન્મ ભણીને કહ્યું કે તારો જન્મ સૂર્યના અહમભાવથી થયો છે, એટલે તારું નામ અહમ રહેશે. આ અહમ ભગવાન ગણેશનું તપ કરીને તેમને પ્રસન્ન કર્યા.
અને તેમની પાસેથી વરદાન પામી શક્તિશાળી બન્યા. તેણે આકાશ પાતાળ જીતી લીધા અને ધર્મનો નષ્ટ કર્યો. આથી ભગવાન ગણેશ એક રાત્રિના સમયે ધૂમ્રવર્ણ સ્વરૂપે અહમને સ્વપ્નમાં આવીને ચેતવણી આપતા કહ્યું કે તું અધર્મનો પદ છોડી દે, નહીતર તારો વિનાશ નક્કી છે. આથી અહમ ભગવાનના ધૂમ્રવર્ણ અવતારથી અત્યંત ભયભીત થઈ ગયો. તેણે ગણપતિજીની સ્તુતિ કરી, તેમની ક્ષમા માગી, દેવગણોને મુક્ત કર્યા. આમ ગણેશ આદિદેવ મંગલમૂર્તિ પરમબ્રહ્મ આ અવતાર લીલાનું શ્રવણ એ સૌ માટે મંગલદાયક છે. તો મિત્રો, આ હતી આઠ અવતારોની ઐતિહાસિક અને પૌરાણિક કથા. અને આ અવતારની કથા એ આપણા હૃદયની અંદર એકદમ લોભ, ક્રોધ, કામ, મમત, અહમ અને અતિ આસુરી ભાવનો નાશ કરે છે. ગણપતિજીનું સ્મરણ અને સંકીર્તન, તેમની લીલાઓ અને તેના ભાવોનું જો આપણે સતત એ સ્મરણ કરીએ તો આપણું જીવન મંગલમય બને છે અને આપણા જીવનમાં સુખ શાંતિ સ્થાપિત થાય છે. મિત્રો, ગણપતિજીના અષ્ટવિનાયક સ્વરૂપોમાં અત્યંત જૂના અને પ્રાચીન મંદિરો પણ મહારાષ્ટ્રની અંદર આવેલા છે, જેમનો વિશેષ ઉલ્લેખ ગણેશ અને મુદગુલ પુરાણમાં પણ આપણને મળી આવે છે, જે હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથો છે એમાં પણ એમનો ઉલ્લેખ છે. આ આઠેય ગણપતિના જે ધામો છે એની હું તમને વાત કરું છું, તો એમના જે નામ અને મંદિરના નામ છે હું તમને અહીંયા જણાવું છું. સર્વપ્રથમ છે મયુરેશ્વર અથવા મોરેશ્વર, જે મોરગાંવ પૂનામાં સ્થિત છે. બીજું મંદિર છે સિદ્ધિવિનાયક, કરજત તહેસીલ અને અહમદનગરમાં છે. ત્યારબાદ ત્રીજું છે બલ્લાલેશ્વર, પાલીગાંવ, રાયગઢ. ચોથું છે વરદ વિનાયક, કોલ્હાપુર, રાયગઢ. પાંચમું છે ચિંતામણી, થેઉરગાંવ, પૂના. છઠ્ઠું છે ગિરિજાત્મક અષ્ટવિનાયક, લેણ્યાદ્રી ગાંવ, પૂના. સાતમું છે વિઘ્નેશ્વર અષ્ટવિનાયક, ઓઝર. અને આઠમું છે મહાગણપતિ, રાજણવાવ ગામની અંદર આ અષ્ટવિનાયક ગણપતિના મંદિરો આવેલા છે. તો જ્યારે પણ સમય મળે ત્યારે આ જે મંદિરો છે એની આપણે યાત્રા કરવી જોઈએ. તો મિત્રો, આ હતી ગણપતિજીના આઠ સ્વરૂપોની વાર્તા. આ વિડીયો આપ લોકોને જો ઉપયોગી બને તો આપણા સગા સંબંધી સાથે પણ એમને જરૂરથી શેર કરજો. અમને આશા છે કે આ વિડીયો આપ લોકોને ગમશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી ગણેશ, જય શ્રી કૃષ્ણ.